અહીંયા બની ગઈ છે ખીચી, તો બધા પહોંચી ગયા છે, અમે થોડાક એવા લેટ છીએ. તો વુડા પાર્કમાં તો આજે મેળો છે, મેળો. જો અહીંયા છે ને ગાઈઝ, લેક છે બોટિંગ કરવા માટે.
હેલો એવરીવન, નાસ્તાની તૈયારીઓ સાથે તમારા બધાનું સ્વાગત છે Pratiksha Gevariya Vlogમાં. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. અહીંયા છોકરાઓ રમી રહ્યા છે, વાંચી રહ્યા છે, નિકુંજનું કામ કરી રહ્યા છે, કાગડાઓનો અવાજ આવી રહ્યો છે અને હું છું કિચનમાં. અહીંયા પૌવા પણ બનીને રેડી થઈ ગયા.
ચાલો, નાસ્તો રેડી છે. ચાલો બધા નાસ્તો કરવા ચાલો. તો ગાઈઝ, હવે વાગી ગયા છે સાડા બાર અને અહીંયા મારી જો અડધી રસોઈ થઈ ગઈ છે અને અડધી બાકી છે, રોટલી બાકી છે. આ લોકો ટીવી જોવે છે. અહીંયા જો સલાડ બની ગયું છે અને અહીંયા ભીંડાનું શાક પણ બની ગયું છે અને લોટ પણ બંધાઈ ગયો છે. ઓ my God, વેલણ વહી ગયું ગેંડીમાં. અને અહીંયા બની ગઈ છે ખીચી, તો રોટલી બનાવી લઉં અને ખીચી બાફવા મૂકી દઉં.
અહીંયા મિશ્રી માને અને ભૂખ લાગી હતી તો જો એને જમવા પણ આપી દીધું છે. ભીંડાનું શાક, સલાડ અને રોટલી જમે છે બે. અમે હમણાં બેસું, નિકુંજનું થોડું કામ પતે એટલે.
પાપડ વણી નાખ્યા છે અને
ઈચ્છામાં શું છે કે ફિક્સ નથી, ઈચ્છા છે નહીં એવું બધું છે.
હવે અમે બધા થઈ ગયા છીએ રેડી અને જાય છીએ પાર્કમાં, વુડા પાર્કમાં, નજીક જ છે.
કેવું કેવું છે ઓપોર્ચ્યુનિટી એ પ્રમાણે પાછું લાઈફમાં પછી મેન્ટેનન્સ થાય ને ઓપોર્ચ્યુનિટી.
તો બધા સાથે મળીને ફ્રેન્ડ્સ તો બધા અમે જાય છીએ અને વાગી ગયા છે સાડા ચાર વાગી ગયા છે, એક કલાક છે, સાડા પાંચે તો અંધારું થઈ જાય.
ઓપરેશન મેન્ટેનન્સમાં આપણે લોંગ ટાઈમ થઈ ગયો છે એટલે એ એ કરે
તો ઓલરેડી બધા પહોંચી ગયા છે, અમે થોડાક એવા લેટ છીએ. તો ચાલો મળીએ પાર્કમાં જઈને.
ખરેખર કહું તો
અહીંયા મીશુ રેડી છે. હાય મીશુ.
મને પહેલાં હું અહીંયા એક વર્ષ આમાં હતો ફિક્સ ટર્મમાં એફટીસી, પછી મને સેકન્ડ યર કન્ફર્મ કર્યું, એટલે એક વર્ષ થઈ ગયું મારે ઉપર, બે વર્ષ થઈ ગયા.
નિકુંજ ફોન કોલિંગ ચાલે છે. માન્યા ક્યાં ગઈ? માન્યા વહી ગઈ? સારું, ચાલો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં અને જાય નીચે, હે ને નીચેની પાર્કમાં.
હવે નેક્સ્ટ યરની પ્રમોશન ની પોઝિશન ક્રિએટ કરું છું હું અત્યારે તો હવે.
ચાલો, તો અમે પહોંચી ગયા છીએ વુડા પાર્કમાં, હે ને? ફાઉન્ટેન ફાઉન્ટેન વિડીયોમાં દેખાતા નહીં. અમારા ઘરથી છે ને ત્રણ મિનિટનો જ રસ્તો છે વુડા પાર્કનો. ચાલીને આવી તો પાંચ સાત મિનિટ નહીં. કેટલા ટાઈમે આવ્યા તો?
કઈ બાજુ છે?
ફોન કરો. જા તો એમાં વહી જાવ, ઓલી બાજુ નીકળે. મીસો કેવમાં જવું હોય તો જા. હે, એમાં ટ્રાફિક તો જો માન્ય, એમાં કાંઈ નથી. અહીંથી જઈને ઓલી બાજુ જો લોકો જમવાનું લઈને આવતા હોય.
బండిలో ఉందా నీరసం
વુડાપાર્કમાં તો આજે મેળો છે, મેળો. બધા છે ને સવારથી એવા હોય, જો બધું લઈને. જો અહીંયા છે ને ગાઈઝ લેક છે બોટિંગ કરવા માટે. લાસ્ટ ટાઈમ અમે આવ્યા ત્યારે કર્યું હતું હે ને મિશુ. આજે જોઈએ, હજી બધા સાથે મળીએ. મસ્ત એવો નજારો, બ્યુટીફુલ. અને સામે બીચ છે, તો આપણે હમણાં બીચ પાસે પણ જાશું, જોઈએ. રેતીમાં લઈને જાય કે ન જાય, રેતીમાં જાય ને એટલે આખા ભરાઈ રહી. અને કીડિયાર ઉભરાણું છે અહીંયા પણ માણસોનું. બધા જ્યાં જ્યાં પાર્ક છે ને આટલું જ પબ્લિક હોય. જો આ એવડું મોટું પાર્ક છે, અહીં શું કંઈક લાગે છે જો. એટલે જો અમારું ગ્રુપ અહીંયા છે અને ક્રિકેટ રમાય છે.
તો અહીંયા માન્યાનો બેટિંગનો વારો આવ્યો છે. માન્યા ફર્સ્ટ ટાઈમ ક્રિકેટ રમે છે, જોઈએ કેવું રમે છે. જો
એ વાહ ભાઈ. જો ગાઈઝ, અહીંયા છે ને બીચ છે, બીચ આ સાઈડ.
અને આ બાજુ છે કંઈક ફંક્શન, એટલે પબ્લિક એટલું બધું છે કે વાત પૂછો. તો અહીંયા બેટિંગનો વારો આવ્યો છે હવે નવ્યાનો. માન્યાની ફ્રેન્ડ નવ્યા છે એનો, જો એ બેટિંગ કરે છે.
ગયા, હું ઊભી નથી જરીક વાર. ખો માટલી રમાય છે, ખો માટલી. પાછી વારી ગઈ મિસો.
હાલો, હું બોલીશ હો, આંખો બંધ રાખો. હાલો હાલો હાલો, ઉચારો વધુ મત. બાપા દીકરી વઈ
બાપ દીકરી વૈદા છે, બાપ દીકરી. તમે બે ભાગો.
એટલે આંખો બંધ કરીને બોલી જાય જે આવ્યું. હાલો હાલો મિસ્ત્રી, હાલો. હવે હવે તો ખબર નહીં પડે, ફરી ફાકી જ જશે. જો એક યુનિક હોય ને, મતલબ સપોઝ બે બે જણા. હા બસ, આંખો બંધ રાખો બધા, આંખો બંધ. નિકુંજભાઈ, હા,
તારા ઉપર દા આવ્યો.
પાડો.
અને જો ભાભીએ બાઉન્ડ્રી કરી છે ને
જૂની યાદો તાજી થાય છે.
નિકુંજભાઈ, આ જો બાઉન્ડ્રી કરી ને બહાર નથી જવાનું.
બાઉન્ડ્રી ની બહાર નહીં. ઓકે,
ઓય નવી અહીંયા લાવ, નવી આ સાઈડ આ.
જો અહીંયા બાઉન્ડ્રી બની ગઈ છે ચપ્પલની. આંધ્રો.
જો પપ્પા છે ને પાછળ ઊભા છે.
<laughs>
હા નહીં નહીં લાગે
તમને લાગવા નહીં દી
ભાભી, લાગે તો અઠવાડિયું બોલા શું કહેવાય, ભીમાનું ટિફિન જિંદાબાદ.
એટલે લગાડજો.
હા ભાઈ, વાળ આવે તો શું કરવાનું?
ભરતભાઈ છે ને ચાય કરીને ટાઈટ જ બાંધે, આટલું ટાઈટ કોઈ નથી બાંધ્યો એને.
બરાબર ઢીલું છે પણ હવે આવે જો ને.
ભરતભાઈ ચાય કરીને બાંધે,
કોની ઉપર બાંધવાનું હતું તો એ તો પડી જાહે.
ભરતભાઈ ચાય કરીને બાંધે છે, ટાઈટ બાંધે છે.
બરાબર, હવે થોડાક વાર આવે હવે.
હવે એમાં નહીં ઈના ભાભી પાછળ, ભરતભાઈ તમારી પાછળ છે એકદમ, ભરતભાઈ તમારી પાછળ છે.
હિના ભાભી
આયા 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 આયા, સામે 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 છોકરાઓ છે. હા જો સામે જ છે ભરતભાઈ, સામે જ છે, સામે જ છે ભરતભાઈ. આ ભાઈ ભાઈ બીજો કોક છે, બીજો કોક.
બીજા કોક.
હા સામે જ છે મિસ્ત્રી આવી ગઈ. હાલો હાથ લાંબો કરો, બધા આવી ગયા, ઘણા બધા આવી ગયા, આવી ગયા, આવી ગયા. હું જ આવી જઈશ.
માન્ય માન્ય પકડાઈ ગઈ. લાગ્યું માનું.
બસ એ બસ બસ અડવું માન્યા તણાતો નથી ને? માન્યા તારી પાછળ ગાડી એ અડવા નહીં જતો. માન્યા, હા માન્યા પપ્પા છે ને એટલે થોડા કોઈ બાજુ આ એમ હળવા ને પાછળ અચાનક જ હળવા. મમ્મી પાછળ છે. ઉભો રે, ના મજા આવતી તો કઈ નહીં, મૂકી દેજો. તને એમ લાગે ને કે મજા નથી આવતી.
સામે સામે અડાડ, સામે સામે સામે, જા જા.
ચાલો નવિયાનો ટર્ન હવે.
નવ્યા પાછળ પાછળ. એ બોયલા રાખવાનું, કન્ટિન્યુઅસ બોયલા રાખવાનું બધા.
ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે.
ઝપટાઈ ગયો ને?
ખરી કરવા ગયો તો.
બ્લાઇન્ડ
નવી ગોળી નવો દાવ.
હાલો ચકડી ફેરવો જો.
જોજે હુઈ ના જાય વરદભાઈ.
બસ.
હા, એમ બરાબર છે, બરાબર છે. ઓ જો જો જો, આને હાથો અંદર બાટો. જો જો જો, હા એમ બરાબર છે.
બરાબર છે, આવી જાઓ, આવી જાઓ.
હા હેલો, પાછ હા પાછળ
હજી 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 હજી.
થોડુંક થોડુંક માર, થોડુંક થોડુંક થોડુંક.
આમે આમે આમે.
બસ બસ બસ. જરાક રહી ગયો ને, નિકુલભાઈ આવી જવાના હતા. હા, હજી હજી જરાક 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 પાછળ નિકુલભાઈ છે. બસ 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 બસ.
બરાબર છે, સામે તારી સામે.
ના ના, બોલ બોલવાનો અવાજ.
હાલો, કાંઈ કાંઈ વાંધો નહીં, હાલો
હાલો, પ્રતિકસભા બી લાભ લેવાનો છે.
લાવો.
ઓને ઓને દે માન્ય ને એકવાર.
હાલે માન્યા.
હાલ માનો.
એને આંસુ આવે.
અને દાદ એવો હતો, એનો વારો આવી ગયો તો તમે દેવા નથી દેતા મને, એમ પકડાઈ ગઈ.
ઈ કે ઈ તો પકડાઈ જાય તો ઈ કે નથી દેતા.
હું પકડાઈ ગઈ તો મને નથી દેવા દેતા.
કેવા હે બધા?
હાલ હાલ, તારો વારો હાલ.
હાલો, ચકેડી ચકેડી ચકેડી.
એ હા,
બસ.
તો ગાઈઝ, આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. મળશું કાલે સેકન્ડ પાર્ટમાં અને સેકન્ડ પાર્ટમાં કાલે બહુ મજા આવવાની છે, તો જોવાનું ભૂલતા નહીં. આના પછી અમે હજી ગેમ રમ્યા હતા, પછી ગાર્ડનમાં જઈમાં, પાર્કમાં રહીમાં અને બધા પાછા ઘરે ગયા, ચા પીધો અને પાછા ગાર્ડનમાં બેસવા માટે. એવા બધું જ કાલના વિડીયોમાં જોવા મળશે. આજના વિડીયોમાં બસ આટલું જ. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો.